જય માતાજી મિત્રો, તમને અમારા ફેમિલી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને દેખાડીશ અમારી નવી વાડી. તો આ છે અમારી વાડી અને અમે અમારી વાડીમાં શું વાવ્યું છે એ હું તમને બતાવું. અમારી વાડીમાં અમે વાવી છે કોબી. તો અમે કોબી સોંપે છે, તો હું તમને બતાડું કે કોબી કેવી રીતે સોંપાય. તો હું લઈ જાઉં છું તમને દેખાડવા. આ છે મારા નણંદ, ઈ સોંપી રહ્યા છે કોબી. કિંજુબેન, શું કરો હો?
કોબી સોંપી છે.
કેવી રીતના સોંપવાની હોય?
જો આને આવી રીતે લેવાનું, આવી રીતે મૂકી દેવાનું.
જો મિત્રો, આવી રીતના કોબી સોંપાય.
કોબી સોંપાઈ ગઈ.
તમારે ત્યાં કેવી રીતના કોબી સોંપે છે તે કોમેન્ટ કરીને અમને જરૂર કહેજો. આંકોર અમારા બીજા નણંદ સોંપે છે, ત્યાં હું તમને લઈ જાઉં. આ છે અમારા અસ્મિતાબેન. હેલો અસ્મિતાબેન, શું કરો છો?
કોબી સોંપી છે. જય માતાજી બધાયને, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
હવે એક વાગી ગયો છે, તો હવે અમે જાવી છીએ જમવા. તો અહીં કણે જો બધું કાઢીને રાખ્યું છે.
તાર મોઢું આમ હરખું દેખાય.
શેનું શાક છે આજે? ગુવાર બટેકાનું, રોટલી, છાશ, ડુંગળી, અથાણું.
તો હાલો જમવા.
અને એક બેન જ્યાં છે, આ બેન જ્યાં છે. છો હેતુબેન?
મજામાં.
તમે કેમ છો દીદી?
મજામાં.
તમે કેમ છો?
મજામાં.
સાંજના છ વાગી ગયા છે, તો હવે અમે જાવી સવી ઘરે. આ આવે છે, અમે ત્રણેય નણંદ ભોજા જાવી છીએ ઘરે. અને હવે કાલે નવા બ્લોકમાં આપણે પાછા મળશું.